ફેમિલી, કેમ છે? નવા મજામાં? Welcome back to my new vlog. તો અત્યારે મસ્ત સવાર સવારમાં મોર્નિંગ થઈ ગઈ છે અને ટાઈમની વાત કરીએ તો આપણે 9:12 થઈ ગઈ, એટલે હવે આપણે જવાનું આઈટીઆઈ. તો મસ્ત નહીં તો રેડી બેડી તો થઈ ગયા. તો ફેમિલી, અત્યારે આપણે નીકળી ગયા આઈટીઆઈ જવા માટે. એક ભાઈબંધ મળ્યો તો મને આગળ સુધી લિફ્ટ આલી દીધી. હવે આપણે આગળ જવાનું ચાલતા, પછી અહીંયાથી આપણે બેસી ગયા રિક્ષામાં. બાકી તો બોલે હું તમને ડાયરેક્ટ મારા ભાઈબંધના ઘરે જઈને જવાનું. તો ફેમિલી, અત્યારે ભાઈબંધના ઘરેથી પહોંચી લીધો, એના ઘરેથી ઉઠાવી લીધો અને હવે બે જઈએ આઈટીઆઈ જવા માટે. તો કેવું કંઈ કેવું?
એ કેવું નથી, 1K views પૂરા થયા એના માટે કોંગ્રેચ્યુલેશન.
Thank you. આ તો બધા તમે બધાની સપોર્ટના લીધે, બાકી તો કંઈ નહીં.
અમારો કઈ સપોર્ટ નહીં, તમારી મહેનત છે આ તો.
આ તો બધું બધા પબ્લિકના લીધે, બધું ફેમિલીના લીધે સપોર્ટ મળ્યું એટલે આપણા સારું ચાલ્યું, એટલે બધું સારું થઈ ગયું. બીજું હું શું કહું કે આપણે એક ચેલેન્જ વિડીયો શૂટ કરવો હોય તો કંઈ એડવાઇસ, કંઈ સલાહ બલાહ આપવી હોય તો?
ચેલેન્જ વિડિયો કરો એમ?
હમ.
હા, 1-2 કલાક વિચારીને કહું તમને, ચેલેન્જ આપશું એકાદો. તમે પૂરો કરીને બતાવો તો તમારા 1K followers થઈ જશે પૂરા.
આ તો આપણે કઈ વાંધો નહીં, ચાલ ને પછી ગયા તમ તાર, કશું વાંધો નહીં.
સપોર્ટ કરશે છોકરાઓ, ચાલો.
હા, બનાવીએ ને, મજા મજબૂત આવે ને ચેલેન્જ વિડીયો.
મજબૂત મજબૂત, કડક કડક. ચેલેન્જ પૂરો કરો પડશે, પછી અડધો નહીં મૂકવાનો.
હા તો ચલો. અરે અરે, બધું કમ્પ્લીટ કરીશું, ટેન્શન શું લે.
બસ કડક, ચલો.
હા તો ચલો, આપણે થોડીક વાર એના આઈડિયો આપણે ક્યાં ચેલેન્જ વિડીયો, અને તમને કંઈ એવું હોય તો આજે ફરીથી ડિસ્ક્રિપ્શનમાં કહેજો ને ચેલેન્જ વિડીયો માટે. અત્યારે મસ્ત આપણે છૂટી ગયા છે. ટાઈમની વાત કરીએ તો 3 વાગી ગયા, થોડું વહેલા છૂટી ગયા તો. એટલે હવે તો આપણે ડાયરેક્ટ સોમવાર જ મળશું.
સોમવાર સોમવાર ટ્રેનિંગમાં ડાયરેક્ટ.
ક્યાંક હવે ટ્રેનિંગમાં જાવ એટલે હવે તો અમે સોમવાર ભેગા થઈશું.
મેટ્રોમાં મળશું કાલ.
હવ.
પરમદા સોમવાર લ્યા, ભૂલી બહુ જવાય.
એટલે હું ઉજાલા સાઈડ આવીશ, એટલે તારા જોયું નહીં ને?
ના, મેં નહીં જોયું.
આને જોયું નહીં, એટલે આપણે આમ ઉજાલા સાઈડથી ફરીને જઈશું. એટલે ડાયરેક્ટ તું ઉજાલા આવી જજે, બરોબર ને?
ઉજાલા ના કહેવાય,
તો
નામ ભૂલ્યા.
વિશાલા, સોરી વિશાલા, બરોબર, વિશાલા આવી જજે, વિશાલા આવી જજે.
હા, વિશાલા. વિશાલાથી મેટ્રો.
પછી ગયા અને મસ્ત હતા તો કંઈ જમી લઈએ પહેલાં તો ઘરે આવીને, કારણ કે ભાઈ આખા દાડો જમ્યો ના હોય એટલે અત્યારે જમે તો ફુલાવરનું શાક, થોડોક પાપડ હે અને રોટલી, બાકી કંઈ ખાસ હે નહીં. એટલે અત્યારે જમવાનું 5 વાગે, પછી પાછું 7 વાગે 2 કલાક રહીને પાછું જમવાનું, એટલે ડબલ ડબલ જમવાનું થઈ જાય. એટલે અત્યારે જે થોડુંક ખાઈ લઈએ થોડું ઘણું, પછી રાત્રે બધું પાછું જમી લઈશું. અત્યારે હું તમને મળું જમીન. જમી લીધું ને જમીન હું આવી ગયો ડાયરેક્ટ ધાબા ઉપર. હું કહું ચલો નીચે ઘરે નહીં મજા આવે એટલે ધાબા પર આવી જઈએ. અને કાલે આપણે વિડીયો કીધું હતું કે કંઈક ચેલેન્જ વિડીયો વિશે કહેજો કોઈ કમેન્ટમાં. તો મારા આઈટીઆઈના ઘણા ફ્રેન્ડ છે, એમાંથી અમુક લોકોએ મને સજેસ્ટ કર્યું, જો કે કમેન્ટો અત્યારે હું એ જ વાંચી રહ્યો છું. તો જેમ કે જો એક ભાઈબંધે સમય કમેન્ટ કરી છે કે કંઈ ખાવાનો ચેલેન્જ વિડીયો બનાવો છે. જેમ કે આપણે ખાવાનો કંઈ બી ચેલેન્જ વિડીયો હોય તે રીતે કંઈક ખાવાનો ચેલેન્જ વિડીયો બનાવો. પછી એક ફ્રેન્ડ છે એને એવું કીધું કે કંઈ બી એક જ કલરની વસ્તુ ખાઓ, જેમ કે આખા પેલું આપણે બનાવે, જેમ કે લાલ, ઉદાહરણ તરીકે જો લાલ શર્ટ, તો આજે લાલ કપડાનો આપણે ચેલેન્જ કરીએ તો પહેલું લાલ કપડાં પહેરવાના, પછી લાલ કલરની વસ્તુ ખાવાનું, લાલ પાણી પીવાનું, ઓનલી રેડ કલરનો ચેલેન્જ, એવું ઓનલી રેડ. પછી રેડ કલર એટલે ખાલી રેડ, એવો લાલ નહીં, ઘણા બધા કલર હતા, ઉદાહરણ ખાલી લાલ આલું. પછી એક ભાઈબંધે કમેન્ટ કરી છે 100 રૂપિયાનો ચેલેન્જ, એટલે કે આખા દિવસમાં ખાલી 100 રૂપિયાથી ગુજારો કરવાનો એવો ચેલેન્જ. અને એક બીજો ભાઈબંધ છે જે એને તો એવી કમેન્ટ કરીને કે ચપ્પલ જ પહેરવાની, ચપ્પલ પહેર્યા વગર કમેન્ટ ચાલો આખા દાડો. આ વસ્તુ થોડીક સૂટ કરતી હતી. આપણા બજેટમાં કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ આવે એમ છે ને, ચપ્પલ વગરવાળો વિચારવા જેવો આઈડિયા, કારણ કે આમાં કંઈ ખર્ચો નહીં કશું નહીં, એટલે આપણે પૈસા બી બચી જાય. એટલે ચપ્પલવાળું વિચારીશું આપણે. આમ બી બધાને બાધા હોય તો ચપ્પલ પહેર્યા વગર બધા ફરતા હોય, તો આપણે બી એક દિવસ એવું લાગે તો ટ્રાય મારી લઈશું, આપણે ચેલેન્જ વિડીયો બી શૂટ થઈ જાય. પણ એમાં એટલું બધું મજા આવશે નહીં, આપણે ફરીશું બધે પણ વિદાઉટ ચપ્પલ, એટલું જ થશે. એના કરતાં કંઈક સારું એવું લાગે તો કમેન્ટ બમેન્ટ કરજો, આપણે કભી વિચારીએ અને પછી બનાવીએ ચેલેન્જ વિડીયો. એક વિડીયો તો બનાવવો જ છે, કોઈ બી એક સજેશન કહેજો. બાકી જેટલાય કીધું બધા ભાઈબંધો જ છે આપણા, બાકી બધાના thank you દોસ્તારો. બાકી તમારા કંઈ મગજમાં હોય તો કહેજો. અને આજે સવારે જે આપણો વિડીયો અપલોડ કર્યો હતો પેલો 1K વાળો, એમાં એટલું સપોર્ટ મળ્યું ને સારું એવું મને, તો સપોર્ટ સારો એવો મળ્યો મને, તો બધાને thank you. અને એ વિડીયોમાં અત્યારે એવરેજ મારા બપોર સુધીમાં વ્યૂ આવે ને તો 30-40 વ્યૂ આવી જાય, પણ અત્યારે એ વિડીયોમાં મારા બપોર સુધીમાં 50 ઉપર વ્યૂ આવી ગયા એ વિડીયોથી. તો thank you so much for બધાને. મને ખબર ના પડી એ વિડીયોમાં એટલું શું હતું, શાયદ થંબનેલ જોઈને લોકો એટ્રેક્ટિવ થઈ જાય એવું લાગે છે, કારણ કે થંબનેલમાં પેલું યુટ્યુબનું વાયટી સ્ટુડિયોનું 1K વાળું હતું, એટલે કદાચ એવું હશે કે લોકોને કંઈક હશે કંઈક હશે એમ કરીને, એટલે વધારે લાગે વાયરલ થઈ ગયો. તો અત્યારે એના વ્યૂની વાત કરીએ આપણે, તો એ વિડીયોમાં મારા અત્યારે વ્યૂ આવી ગયા છે કંઈક 67 વ્યૂ, 18 લાઈક, 9 કલાક જેવું થઈ ગયું છે. તો સારું કહેવાય, સારું પરફોર્મન્સ મને મળી ગયું એક જ દાડામાં આટલા વિડીયોથી. બાકી તો કમેન્ટ બમેન્ટ કરજો. અને આપણે ચેનલ પર ટૂંક સમયમાં કહીએ તો 60 સબસ્ક્રાઈબર થવા આવશે, ખાલી 2 સબસ્ક્રાઈબર ઓછા પડે, 2 થઈ જશે એટલે પછી 60 જશે. અત્યારે 58 છે, એટલે આજકાલમાં થઈ જશે ટૂંકમાં 60 સબસ્ક્રાઈબર. તો બધાના thank you. તો અત્યારે કંઈક કરીએ આપણે, સાંજે ધાબા પર આવી ગયો, પતંગ બતંગ શકતે હે, સામે 2 પતંગો શકે હે. આજ તો પવન આમનો હોય એટલે કંઈ કહેવાય નહીં કેટલી પતંગો ચગે છે, બાકી જોઈએ ચલો. અને આજે સનસેટ વિડીયો બી લઈ લઈએ, કારણ કે આપણે આજ વહેલા ધાબા પર આવ્યા ને તો સનસેટ વિડીયો બી શૂટ કરી લઈએ જોડે. ઘણા ટાઈમથી સનસેટ વિડીયો શૂટ નહીં કર્યો, તો આજે સનસેટ વિડીયો બી શૂટ કરી લઈએ. યુટ્યુબ ફેમિલી, સનસેટ વ્યૂ તો નહીં આવી શકે, કારણ કે સામે જે સૂરજ છે એ આજે બહુ તેજ ચમકી રહ્યો હોય, જેના કારણ કે સનસેટ વ્યૂ નહીં આવે, કે કારણ કે કેમેરામાં સરખું કેપ્ચર જ નહીં થતો સૂરજ, એટલે નહીં આવી શકે. સામે જો બિલાડી જાય છે મસ્ત, તો બિલાડીને આપણે કેપ્ચર કરી લઈએ. સામે આપણા ફોનમાં સોંગ બી ચાલુ છે, આપણું ગિમ્બલ બી ત્યાં જ પડ્યું છે, સેલ્ફી સ્ટિક કહીએ તો. બાકી વિચાર હતો સનસેટ વિડીયો બનાવવાનો, પણ સનસેટ વિડીયો તો બનીએ કેમ નહીં, કારણ કે સૂરજનું આજે પ્રકાશ બહુ વધારે છે. થોડું વાદળા હતું એટલે આપણે સનસેટ વિડીયો આવી ગયો હતો ઓલી વખતે, અત્યારે નહીં આવીએ કેમ તો કંઈ વાંધો નહીં, સનસેટ વિડીયોનો આપણે પછી રાખીએ. અથવા બેઠો ગીતો સાંભળતો હતો તો સામે મસ્ત જો કે વાંદરું આવ્યું ને એની જોડે નાનું એવું બચ્ચું છે. નજીક જો ડરી ભાગી ના જાય તો સારું છે. વાંદરા નતા આવતા, પણ અત્યારે અચાનક ખબર નહીં શું થયું, તે રોજ રોજ જણાવતા ને વાંદરા આવતા હતા. એક બે નહીં, પાછા 10 15 10 15 જોડે જોડે હોય. માજાનું આખું ધાબા પર આવે ને તો આખું ધાબું ભરી જાય. તો હું ધાબા પર છું એટલે દેખાતા નહીં, બાકી બહુ બધા આવી ગયા વાંદરા. અને સામે જો સનસેટ હાથમી ગયો તો કેવું મસ્ત વ્યૂ આવે છે, એક નંબર. બાકી કહીએ તો ઉપર પાછું રોકેટ જાય. આવા નજારા બહુ ઓછા જોવા મળે. તો અત્યારે મસ્ત સાંજ પડી ગઈ છે અને હવે જવું છે મારે દૂધ લેવા. 6 વાગી ગયા છે અને મારા પપ્પા માર્કેટમાં ગયા છે, માર્કેટ બાજુ બહાર રોડ ઉપર, એટલે એમનો મોબાઈલ એ લઈને ગયા છે અને આજે ઓનલાઈન પેમેન્ટ નાખવાનું છે. તો મારા પપ્પા આવી ગયા ને ફોન આવી ગયો આપણી જોડે, તો આપણે દૂધ લઈ આવીને ઓનલાઈન પેમેન્ટ નાખી આવીએ જે નાખવાનું બાકી છે. તો જઈએ દુકાને. જો મારા બાન રાંધવાનું કામ ચાલુ છે, તો આપણે દૂધ કરી દઈએ ગરમ. લો
ક્યાં નથી ગરમ કર.
કરી દઉં ઊનું. આપણું કામ થઈ ગયું, હવે ઊનું કરી દેશે. તો આજનો વિડીયો આપણે આટલા સુધી રાખીએ છીએ. આશા છે તમને આજનો વિડીયો ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલે બીજા નવા બ્લોગમાં. તો બધાને બાય બાય. અને ચેલેન્જ વિડીયોનું કંઈક વિચારજો હોય યાર, અને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં હો. Bye bye.